ધારીના ગોપાલગ્રામ સરંભડા રોડ પર સીમ વિસ્તારમાં 5.5 વર્ષના બાળકને દીપડાએ ફાડી ખાધો. પરપ્રાંતીય મજૂર સાહિલ રાકેશભાઈ કટારા રમતો હતો, એ દરમિયાન તુવેરમાંથી નીકળી દીપડો ઉપાડી ગઈ હતી. બાળકની માતાની નજર સામે જ દીપડો ઉપાડી ગઈ હતી. બાવચંદભાઈ પ્રેમજીભાઈ વાઘેલાની વાડીએ બન્યો બનાવ. મૃત બાળકને આસપાસના ખેડૂતો ભેગા થઈ દીપડાને ખદેડી બાળક ચલાળા સરકારી દવાખાને ખસેડાયો, જ્યાં તબીબ દ્વારા બાળકને મૃત જાહેર કર્યો. વન વિભાગ અને પોલીસ ઘટના સ્થળે.
તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. સિંહણ ઉપાડી ગઈ છોકરાને.
છોકરાનું નામ શું છે?
સાહિલ.
કેટલા વાગે આ બન્યું?
8:30.
છોકરાની ઉંમર કેટલી છે?
5.5 વર્ષ.
પછી તમે શું કર્યું બાળકને આ ઉપાડ્યા પછી?
દવાખાને લઈ.
અત્યારે કોણ કોણ હાજર છે?
અમે શેઠને બધા હારે.
આમ ગોપાલગ્રામ અને વાઘેલા બાવસનભાઈ પ્રેમજીભાઈ અને અમારે ત્યાં મજૂર રહેતા હતા, એનો છોકરો રમતા હતા અને અચાનક સિંહણનું બચ્ચું, સિંહણ આવી અને બચ્ચાને ઉપાડી ગઈ, છોકરાને, 5 વર્ષના બાળકને. અને પછી અમે આકલા પડકારા કર્યા એટલે એ એક તુવેરના ઘેરામાં જ મેલીને વહી ગઈ, બરાબર.
કેટલા વર્ષનું બાળક અંદાજે?
5 વર્ષનું બાળક.
બાળકનું નામ શું છે?
બાળકનું નામ સાહિલ.
એનું બાપાનું નામ?
રાકેશ.
ક્યાંના છે મૂળ?
મૂળ ફતેપુરા, સુખસર.
ઓકે.